जोर से बोलो, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો.
તો આપણી સાથે Jetpur શહેર અને તાલુકાના જે દલિત આગેવાનો છે, તમે અત્યારે તમે હાલ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. તો આપણે જે દલિત આગેવાનો છે તો તેમની શું માંગ છે તે આપણને તેમને પૂછીશું. આપનું નામ શું?
મારું નામ કાળાભાઈ માલદેવભાઈ ચાવડા.
આપની શું માંગ છે?
માંગ એ છે કે આજે Junagadh નો જે બનાવ બન્યો, ગણેશ ગોંડલ ધારાસભ્યના દીકરાએ રાજુભાઈ સોલંકીના દીકરાને અપહરણ કરી નગ્ન અવસ્થામાં જે માર મારેલ છે, એમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને એની અંદર જે 120નો ઉમેરો થવો જોઈએ કે એ સાજિશ જ છે, સાજિશ કરી ઉપાડી ગયા અને બે રહેમીથી માર મારેલ છે. અમારી માંગણી છે એને કડક હાથે કામ અને તાત્કાલિક એની ધરપકડ થવી જોઈએ. અમારી માંગણી છે, નકર Gujarat આખું આંદોલન કરવું પડશે અને એની વાહે એના પરિણામો માટે અમારે ઝંઝૂમવું પડશે. આ અમારી માંગ છે.
ગુજસીકોટ બોલો જીતુભાઈ, આપનું નામ?
મારું નામ જીતેન્દ્ર પારઘી, હું વકીલાત કરું છું અને Jetpur શહેર સમાજનો પ્રમુખ છું. અમારા દલિત સમાજના આગેવાનના પુત્ર Junagadh ના, એના ઉપર જે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશે જે હુમલો કરી અમાનુષીય અત્યાચાર કર્યો છે, એ બાબતે અમારા Junagadh જિલ્લાના તમામ આગેવાનોને હું અભિનંદન આપીશ કે તે ગુનો દાખલ કરાવી શક્યા. ખરેખર આવો ગુનો તો જે તે જગ્યાએ જ દાખલ થવો જોઈએ, પણ એટલી પોલીસની નબળાઈ છે કે આવો ગુનો દાખલ કરવાની અંદર બેદરકારી કરી છે. એની સામે અમારી માંગણી એ પણ છે કે આ ગુનાની અંદર જે Junagadh એ ડિવિઝનમાં ગુનો નોંધાણો છે, એ ગુનાની મૂળ એફઆરઆઈની અંદર ગુજસી કોર્ટ અને 120(બી)નો કલમનો ઉમેરો થાય અને આરોપી કોઈ પણ ચબ્બરબંધીનો દીકરો હોય તો એને જે ભારતીય સંવિધાન મુજબ જે સજા થવી જોઈએ થાય, એ અમારી સખત માંગ છે. ધન્યવાદ.
અને આ તમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો?
અને આ અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો જે Junagadh થી લીડરશીપ અમારી કામ કરી રહી છે એની સૂચના મુજબ પૂરા Gujarat ની અંદર અમારો દલિત સમાજ આંદોલન કરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જવાની અમારે ફરજ પડશે, જેની પણ આ તકે નોંધ લેવા વિનંતી.
Dalit અત્યાચાર, દલિત અત્યાચાર, દલિત અત્યાચાર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. દલિત અત્યાચાર, દલિત અત્યાચાર.
નમસ્કાર સાહેબ. સાહેબ, Junagadh ના ધોરાજી ગોંડલના ધારાસભ્યના દીકરાએ જે દલિત સમાજના યુવાનો પર હુમલો કર્યો છે એમાં કલમ ઉમેરવાની, ગુજસીકોટની કલમ ઉમેરવાની અમારી બે માંગ છે. એ માંગ આપ સાહેબ મારફત કલેક્ટર અને એસપી સાહેબને મળે એવી અમારી વિનંતી છે સાહેબ. એના માટેનું આવેદનપત્ર રિસીવ કરી દીધું.
આવો કડક.
ચાલો ભાઈ, આવો આવો આવો, કાંઈ.
જીતુલાલ.
હા હા, કાંઈ.